બ્રેકિંગ ન્યૂઝ અમરેલી અમરેલી જિલ્લાના જાફરાબાદમાં આજ રોજ તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટતંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી તેમજ શ્રીમતી નીતાબેન અરવિંદભાઈ ચાવડા મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેનના સંયુક્ત અધ્યક્ષ સ્થાને આઈપીસીડી એસ ઘટક જાફરાબાદ દ્વારા નારી સંમેલન ભવ્ય આયોજન કરવામાં આવે છે જેમાં

કુલદીપભાઈ તેમજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દક્ષાબેન ભટ્ટ પ્રોગ્રામ આસિસ્ટન્ટ દર્શનાબેન સોનલબેન બાબરા કટકના સીડી શ્રી મમતાબેન જાફરાબાદ સીડીપીઓ રેખાબેન મુખ્ય સેવિકા શ્રી દિપ્તિબેન નાનુબેન એન એન એમ હિતેશભાઈ હિતિકાબેન કાજલ બેન સોમાભાઈ યુનિયન લીડર તથા પત્રકાર ભાઈઓ તેમજ બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ તેમજ આંગણવાડી કાર્યકરો બહેનો તેમજ વિવિધ વિભાગમાંથી પોતાના વિભાગની યોજનાઓની માહિતી આપી કાર્યક્રમને સફળ બનાવેલ છે રિપોર્ટર કારુષા કનોજીયા જાફરાબાદ અમરેલી ગુજરાત રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાવાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી બેનોને બોલાવેલ છે તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારી અધિકારીશ્રી પદાધિકારીશ્રી અને કર્મચારી ગણ પધારેલ છે તેમજ વિવિધલક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે અને આઈ સીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવવાના મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ અભિવાદ